એ મારા રોયા, એ પીમાં હમણાં સરપંચ આવતે તો ખારા થાય છે.
ડોશી, થોડોક જ પીધો હે.
થોડોક પી પીને તો હાવ રેડી થઈ ગયો. અને સરપંચ આયા જો, તારો વારો કાઢ છે.
હાલો હાલો ગામના હાલો. એ ડોશી, બધી તૈયારી કમ્પ્લીટ છે ને?
એ સરપંચ, બધી તૈયારી તો કમ્પ્લીટ છે, પણ આ મારો રોયો અત્યારમાં પી ગયો.
ઓ તારી જાતના બાઠિયા બાપા, તને દારૂ પીવાની મેં ના નથી પાડી હે કે દારૂ પીતો નહીં? હે, તારે તારો બાપ મરવાના નાટક કરવાના છે નહીં દારૂ.
સરપંચ, થોડોક જ પીધો હે.
આમ જોતો આખો ડોલે હે તોય કે થોડોક જ પીધો હે. દારૂ થેલી ઘા કરી દે. હાલાય હાલાય, પીતો નહીં હવે દારૂ થેલી. સમજો મારી વાત કાન ખોલીને સાંભળ. હમણે વીમા વાળા સાહેબ આવવાના છે, મરવાનું તારે નાટક કરવાનું છે, તારો વીમો પકવાડવાનો છે, સમજાઈ ગયું?
હા સરપંચ.
હલતો ને તારી માને નકર મારી નાખીશ હું હાચું કા.
એ.
હવે ગમનાવ, મારી વાત કાન ખોલીને સાંભળો. વીમા વાળા સાહેબ આવે ને એટલે રોવાના નાટક કરવાના છે હો. સમજો, ભાંડો ફૂટવો ન જોઈએ નકર તમારો વારો છે. હમણે સાહેબ આવવાના છે. એ બાબલા, વીમા વાળા સાહેબ આવે ને એટલે તું તરત કેવા આવજે, જા રોડે વઈ જા.
હારું હાલો સરપંચ, જાવ રોડે હું.
હા, બધાયનો હરખો ભાગ છે, તમે તમારી ઉપાધિ ન કરતા. આ ભાટિયા બાબાનો વીમો પાકી જાય ને 50 લાખ નો, એટલે બધાયને પૈસા આપવાના છે હો. હલે તું આમ હરખો રે, હરખો રે, ઉપાધિ કરતા નહીં. આપણે એમ જો આ વીમો પાકી જાય ને પછી વારા પરથી આખા ગામનો વીમો પકવાડવાનો હે.
હા.
લાય હવે આઘું જવું નથી, આ કણે ધ્યાન રાખવું. સાહેબ આવે ને એટલે જઈને સરપંચ ને તરત કહું, ઘડીક આ બેહવા દે મને. આહા. આ એ સાહેબની ગાડી હાલી આવે છે. લા જટ સરપંચ ને જઈને કહું, એકદમ જવા દે મને.
હા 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 હા, એની મને વીમા વાળા સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હવે ઓય તું હેલમાં હેલમાં,
એ સરપંચ, એ સાહેબની ગાડી વાળી હાલી આવી છે, તમે કઈક વ્યવસ્થા કરો એકદમ.
એ તૈયારી કમ્પ્લીટ જ છે. સાહેબ આવે છે ને તું આ બેસા.
હા હા.
ઓય બધા રોવા મણો, હાલો નાટક કરવા મણો. ઓય તું હવે હલતો નહીં તારી માને, નકર તારો વારો હે. એ કંકુ ડોશી સાની રે સાની રે, હવે થાવા નતું થઈ ગયું. સાની રે સાની રે. આ આયા. એ આવો આવો સાહેબ આવો. એ સાનાર્યો સાનાર્યો હવે.
સાના રહ્યો કંકુ ડોશી, સાના રહ્યો. હવે આવો આવો સાહેબ આવો. આમ જોવો, આ અમારા ગામના બાટિયા બાબા છે ને આ કંકુ ડોશી છે, બે માણસ છે. એને કોઈ છોકરા બોકરા નથી અને આ બાટિયા બાબાનો વીમો પકવાડવાનો છે ને બિચારો મરી ગયો છે. તમે તમારા કાગરિયા જે જોતા હોય એ મને કયો, હું કાગરિયા આપી દઉં અને પૈસા આપજો. હાલો.
હા, એ તો બધું દઈ જ દઈશું તમને. કેવડો વીમો છે આમનો?
50 લાખ નો.
50 લાખનો.
હા,
હા, એ બધું તો ઠીક, પણ કઈ રીતના મેરા શું થયું એ બધું કયો તો ખરા.
એમાં એવું છે, આ બિચારા બાટિયા બાબા રહ્યા ને રાતે ખાવા બેઠા તે ખીચડી ખાતા ખાતા મરી ગયા.
ખીચડી ખાતા ખાતા મરી ગયા?
હા, હવે ઉંમર થઈ ને આટલી.
એવું છે?
હા, તમે તો ચેક કરી લ્યો.
હા, તો કાંઈ વાંધો નહીં, ચેક કરો બધું. હાલ
જોવો છે ને મરી ગયા ને, જોવો, જોઈ લીધા.
રહ્યો રહ્યો, શાંતિ રાખો તમે.
તમે કાગરિયા બોલો ને, શું કાગરિયા દેવાના?
હા પણ હા ખાવ ને ઘડીક, તમે બધું ચેક તો કરવા દો ભાઈ.
આ બાબા દારૂ પીતા હતા?
હા, એ બાબા દારૂ પીતા હતા, દારૂ પીને ખીચડી ખાધીને મરી ગયા.
મરી ગયા છે?
અહીંયા સાહેબ એક વાત કહું,
બોલો.
આ ડોહો મર્યો નથી, જીવે હી.
જીવે?
હા.
મારા દીકરા મારા ભાઈ, મને તો લાગે છે આ બધાનો છે ને પ્લાન છે વીમો પકડવાનો. કઈ વાંધો નહીં. હવે આનું શું કરશું?
સાહેબને બોલાવો, સાહેબને બોલાવો.
સાહેબ કયો તો
બોલો.
આ ડોહો જીવે હી.
આ ડોહો જીવે?
હા.
હે મારા દીકરા બોલા, ગામનાનો આઈડીયો લાગે છે વીમો પકડવાનો.
કઈ વાંધો, તમે ઉપાધિ ન કરો, આ બાજુ જવાનું. એ હા, આનો વીમો પાકી જાય છે, તમ તારે કોઈ ઉપાધિ ન કરતા.
તો લાવો લાવો પૈસા લાવો.
હા તો ખાવ. એ એમાંથી શરીરને એવું કાઢો ઠેલામાંથી, આનું પોસ્ટમોર્ટમ કરવું પડશે બધું. શીરો હાલો.
એ હા, વાંધો ના.
હા,
શીરવું જોઈશે?
આ ઓલો ખીચડીનો દાણો હલવાઈ ગયો હોય ને કાઢવો પડે અમારે.
બધું શીરવું પડે પેટ ને એવું બધું, સમજ્યા?
લ્યો સરો કાઢો.
હા, કાઢો સરો.
શીરવું જોઈશે સાહેબ?
શીરવું જ પડે ને, એમને નો હાલે.
શીરો શીરો ગાયકા સાહેબ શીરો.
સાહેબ મને શીરતા ને હું જીવું.
બાટિયા બાબા જીવતા થઈ ગયા. બાટિયા બાબા ને કઈ નથી થયું, બિચારો જીવતો થઈ ગયો.
હા, જીવતો થઈ ગયો.
હા,
વાહ મારા દીકરા વાહ, તમારી માને આવો આઈડીયો કરી અને આ ડોહાને મારી નાખ્યો ને તમારે વીમો પકડવો હે? એ ડોહા, હાચું બોલ, તું મરી ગયો તો?
ના સાહેબ, મર્યો નતો.
જોયું, બોલી ગયો ને હાચું? તારી જાતના સરપંચિયા આવા ડોહાને ખોટું ખોટું મારી અને 50-50 લાખ ના તું વીમા પકવાડે છે. તારી જાતને તને તો આમ જો હવે આજીવન જેલમાં ગાળી દેવાનો છે અને સરપંચ માંથી તો રાજીનામું દઈ જ દેવું એ. હા
સાહેબ એવું ન કરતા.
એવું ન કરતા. તારી મને આવા કેટલાક વીમા પકવાડ્યા?
સાહેબ હજી તો મુહૂર્ત હતું, હજી તો આમ જો આખા ગામનો વીમો પકડવાનો હતો.
આખા ગામનો વીમો પકવાડો નતો.
હા, પણ પેલા જ ઓલામાં પકડાઈ ગયા.
હા, તે એમ વીમા પાકી જાય તો બધા પકવાડી નો લે.
હવે તો આમ તો સરપંચ માંથી નહીં ગયા ને બધું ગયું, હવે આજીવન જેલમાં જ રહેવાનું, ખીચડી જ ખાવાની. હાલો હાલો,
સાહેબ, સાહેબ, મારો એકનો વાંક નથી, આમાં આખું ગામ હતું.
તાતી આખું ગામ જેલમાં જ જાય છે. હાલે ડોહા, હાલો હાલો બધા હાલો
હાલો હાલો હા, અને તું ખીચડી ખાઈને મર્યો તો ને, હાલ તને ખીચડી ખાવા દેવી, હાલ.
હાલો, એ હાલતી ના થાવ, હાલો હાલ ખીચડી ખવડાવવાની બધાય.